રક્ષાબંધનના પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી થતી હોય છે અને તેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી. ભારતી મૈયા સ્કૂલ સામે આવેલ વૃદ્ધાશ્રમમાં સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ટ્રાફિક પોલીસ દ્વારા રક્ષાબંધન પર્વ ઉજવાયો હતો. રક્ષાબંધન ભાઈ બહેનના હર્ષ અને સ્નેહનું પર્વ છે. ભારતના મુખ્ય તહેવારોમાં રક્ષાબંધનનો પણ સમાવેશ થાય છે. માત્ર આ એક જ એવો તહેવાર છે જે દિવસે બહેનોનું વધારે મહત્વ હોય છે. દેશના દરેક ખૂણાની અંદર આ તહેવારને ઉજવાય છે, પરંતુ તેને ઉજવવાની રીત અને તેનું નામ જ અલગ હોય છે. તો સુરતમાં લોકો પોતપોતાના ઘરોમાં રક્ષાબંધન પર્વ ઉજવે છે. જોકે સુરતના અનેક વૃદ્ધાશ્રમમાં વૃદ્ધો આ તહેવારથી વંચિત રહી જતા હોય છે. તો સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આવા વૃદ્ધોની વારે આવી છે અને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ભાઈ બહેનના પ્રેમના પ્રતીક રક્ષાબંધન પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વેસુ ખાતે આવેલ ભારતી મૈયા સ્કૂલ સામેના વૃદ્ધાશ્રમમાં રક્ષાબંધન પર્વ ઉજવાયો હતો, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનાઓ જોડાયા હતા. તો પોલીસ દ્વારા યોજાયેલ રક્ષાબંધન પર્વને લઈને વૃદ્ધોની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા હતા.
અ, માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબની સૂચના મુજબ આવતીકાલે જે રક્ષાબંધનનો તહેવાર છે એ તહેવાર અનુસંધાને અ, તમામ અમારા જે વડીલોના નિવાસસ્થાન છે, બાલ આશ્રમ, અનાથ આશ્રમ અને મહિલાઓના જે નારી સંરક્ષણ ગૃહ હોય છે ત્યાં જઈ અને પોલીસ પરિવાર અને અ, જે આ અમારા સામાન્ય જે અમારા એવું કહી શકાય કે અ, સામાજિક વ્યવસ્થાપનના ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે એ તમામ વડીલો, બાળકો અને મહિલાઓ સાથે રક્ષાબંધનની ઉજવણીના ભાગરૂપે પોલીસ પરિવારની ટીમ સામેથી તમામ વડીલોના આશીર્વાદ લઈ અને રક્ષાબંધનની ઉજવણી આજરોજ કરવામાં આવેલ છે. જેમાં અંબિકા નિકેતન ટ્રસ્ટ સંચાલિત મહેન્દ્રભાઈ કતારગામનું અ, જે અ, વડીલોનું એક નિવાસસ્થાન છે ત્યાં આવીને અમે લોકોએ અમારી ખુશીઓ અ, એમની સાથે શેર કરી રક્ષાબંધનની ઉજવણી કરેલી અને સાથે સાથે એમના આશીર્વાદ મેળવે છે. અને હંમેશા સુરત શહેર પોલીસ એ પબ્લિકની સેવા માટે કટિબદ્ધ છીએ અને જ્યારે પણ એમને જરૂરિયાત હોય ત્યારે અમારી આખી પોલીસ પરિવારની ટીમ એમની સાથે ખડા પગે ઊભી રહેશે એવી એમને અમારા તરફથી શુભેચ્છાઓ અને સાથે સાથે ખાતરી પણ આપવામાં આવેલી છે.
સુરતમાં વિવિધ વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધો પોતાના પરિવાર સાથે તહેવાર ઉજવવા માટે જાણે તડપતા હોય ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વૃદ્ધો સાથે રક્ષાબંધન પર્વ ઉજવાતા તેઓએ પોલીસને આશીર્વાદ પણ આપ્યા હતા. સસેટા સાથે અઝહર કુરેશી.